对。 啥的。Uh, સાતુ નાન વાગરુ સા ગરુ સાત નામ વાય ગરુ સાત નામ ના વાગરુ સાંતના સત નામ વાગરુ સત નામ વાહેગડું સત નામ વાહેગડું સત નામ વાહેગરુ સત નામ વાહેગુરુ સત નામ વાહેગરુ સત નામ Satna nam wahiguru satna nam wahiguru satna nam wahiguru satna સત નામ વાગરુ સંત નામ વાહેગરુ સત નામ વાહેગુરુ સત નામ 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 we <laughs> સાત સંત નામ વાગરુ સંત નામ વાહેગુરુ સંત નામ વાહેગુરુ સંત નામ નામ て